જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ભાઈ. અને આવી જશે ઘરની બહાર ને ભાઈ દુકાને જવાનું છે બાકી છે ભાઈ. અને કંઈક વાગી ગયા ભાઈ દસ અગિયાર વાગ્યા જેવું થઈ ગયું છે ને ભાઈ નકરા ફોન ઉપર ફોન ને મેસેજ ઉપર મેસેજ આવ્યો કરે દા દા દા. હવે નવા કપડાં પહેરી લીધા છે એટલે હું તો નહીં કહું ભાઈ, પણ શું છે આજ?
હા ભાઈ, નીલિયાનો બર્થડે છે આજ, એટલે સવારના નકરા મેસેજ ને સ્ટોરીઓ જ આવ્યા કરે છે.
હા હા મને ખબર જ હતી આવું બધું થાય એટલે છે ને આપણે કઈ પૂછ્યા જ નહીં ભાઈ. નિરાંતે નવ દસ વાગે થાય કરીને હું આઠ વાગે ઉઠી ગયો તો કોઈને મેસેજ બેસેજ જોયા નહીં, વીડિયો અપલોડ કરીને પાછો ભાઈ હુઈ ગયો. અને નિરાંતે જાગ્યો અને આવું બધાને સ્ટોરી બોરી રિપ્લાય આપવાનો હજી ફોન આવવાનું શરૂ જ છે. આને મને હેપી બર્થડે નહીં જ કીધું આપણે.
મેં રાતે ને રાતે કહી દીધું, રાતે ને રાતે કહી દીધું.
પૂરું પૂરું ગદ્દાર
તું ગદ્દાર હું નહીં.
એમ ન હાલે ને રાતે થોડું કાંઈ બર્થડે હોય
રાતે કીધું તું, પણ મારા ફોનમાં યાર હેંગ થઈ જાય યાર, સ્ટોરી નો મૂકી.
યાર. યાર સત્તર પ્રો મેક્સ વન ટીબી કેસરી કલર નો લેવાનો યાર કે તો બાકી કાંઈ નહીં. બર્થડે છે તો એવું ન હોય કે ભાઈ કામ નહીં કરવાનું. હમણાં ભાઈ છે ને હળક દુકાને હરી જવાનું છે ભાઈ. આજ ઘડીક છે ને ઘરે મહેમાન હતા એટલે બધા બેઠા હતા અહીંયા, એટલે હું કીધું એન્કર બહાર આટો મારતા હોય તૈયાર થઈને એવો, એટલે બાકી હમણાં દુકાન હરી જવાનું છે કામ ધંધો કરવા.
હું આવું છું બપોર પછી દુકાન પ્રોગ્રામ લેવાનો.
ક્યાં કેમ શેનો પ્રોગ્રામ પ્રોગ્રામ નહીં હો ભાઈ, નહીં જો આપણે ભાઈ ગામડામાં એવું પ્રોગ્રામ પ્રોગ્રામ નું એવું કઈ હોય નહીં ખાસ, પણ છે ને આ બધા નોટું હાલી નીકળે આ બધા ભાઈબંધો, એટલે પછી છે ને પરાણે ઉતારી દે ખર્ચામાં. પછી કાંઈ નહીં, હાલો નવા કપડાં પહેર્યા તોય ભાઈ દુકાને કામ કરવા વીવ જવાનું થાય છે, એમ કરતા ન પહેર્યા તો સારું હોત. કાંઈ નહીં, હાલો કામ કરવા વ્યા જઈએ. અત્યારે આવી ગયા હતા દુકાને, નહીં ગયા ને સીધા આવી ગયા ક્યાં? વડીલની દુકાને. કેમ કે ભાઈ વિપુલ શેઠનો ફોન આવ્યો હતો કે ભાઈ એનો તાવો છે, એટલે તો ભાઈ જાવી છે અમે ટીમ્બીમાં એ તાવામાં. હાલો વડીલ, હાલો મેકઅપ પછી કરજો. મેકઅપ કરે જો એને જાનમાં જાઓ નહીં ને એમ જો.
લિપગાર્ડ છે, વોર્ડ નો ફાટી જાય ને એટલે.
હમ તારે ક્યાં કોઈને દેખાડીને જવું છે? હાલ ને આમ
લે હાલે, હેપી બર્થડે નીલા.
આમ જો. આભાર આભાર, ખોબ લે ને તોબ લે.
Many many happy returns of day. Dwarkadhish તમને હરપલ ખુશ રાખે, તમારા કુળદેવમાં તમને હરપલ શક્તિ કળે રાખે અને બધી મનોકામના તમારી પૂરી કરે અને મારો દ્વારિકાનો ઠાકર તમારી માથે હંમેશા સુખના વરસાદના વાદળા બધું છલકાવા કરે એવા અમારા આશીર્વાદ છે, અભિનંદન છે. આમને આમ તમે આગળ વધ્યા કરો. અને કેટલાના છે તમે? ઓગણીના, ઓગણીમાં બેઠો ને?
અઢાર પૂરા.
હા હા. એક માયાભાઈના મોઢેથી મેં સાંભળ્યું હતું, દીકરો કે દીકરી અઢાર વર્ષના થાય ને ત્યાં સુધી એની ઉંમર છે ને ઘરના વ્યક્તિ ગણતા હોય.
હું સાંભળ્યું તું? હમ હમ.
પછી ઓગણીસમાં વર્ષમાં બેસે ને ત્યારે છે એ એની ઉંમર ગામ ગણતું થઈ જાય કે આ ઓગણીનો છો.
હમ. હમ. હા
પછી વીસ, વીસ કહેતા ઝેર, પછી એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસમાં સાથી જીવન સાથી, બાવીસ ત્રેવીસ એમાં જીવન સાથી આવે. પછી કે હું તમારી હાલે હાલીશ, હાલો ઓગણત્રીસ, પછી કે ત્રીસ, તો એ બે કપલ થઈને કે હાલો આપણે તરવી એમ જીવન સંસારમાં તરીશું.
હા હા હા
પછી એકત્રીસ, બેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચાલીસ, ચાલીસ માંથી પછી કે હવે આપણા પણ આપણા મોટા મોટા થઈ ગયા દીકરાના દીકરા એવું ચાલીસ, પછી કે એકતાળીસ, બેતાળીસ, તેતાળીસ, પછી આ તાળવી પાડવામાં પછી ક્યારે જીવન સંસાર આપણી આગળ.
હા હા. બોલો બોલો, બ્લોગ બંધ થઈ ગયો. એમાં એવું હતું કે સંજયભાઈ નો ફોન આવે છે ભાઈ,
હા, એ રીતનું કંઈક હો સુધી છે. માયાભાઈના મોઢેથી મેં સાંભળ્યું હતું, જે આપણા સાહિત્ય કલાકાર છે, ગુજરાતનું ઘરેણું કહેવાય માયાભાઈ આહિર, માયાભાઈ ભમ્મર.
આંતરરાષ્ટ્રીય કલાકાર.
હા હા, હાસ્ય કલાકાર છે, સાહિત્યકાર છે, એના મોઢેથી મેં સાંભળ્યું હતું. એટલા માટે અમારા નિલેશભાઈ આવે છે ને, નિલેશભાઈની ઉંમર ગામના ગણશે ઓગણીસ, બાવીસ.
ભલે ગણતા, ગામનો ધંધો શું છે બીજો? હે, ઈ તો ધંધો છે યાર.
હા.
ઓલા કહેતા ને ગામ હોય ન્યા. બીજું આગળ કઈ નહીં બોલવાનું. ફેમિલી દેખતે. તો હાલો ફટાફટ ભાઈ નીકળી જાય તાવામાં. આવી ગયા છે.
મને
અંધારું થઈ ગયું છે ભાઈ, અંધારું અંધારું થઈ ગયું, અંધારું થઈ ગયું છે.
મને નહીં.
અને તો હાથમાં ભાગ છે ભાઈ. કા સંજુ બ્રો, હાલો ખાવા ગઈ છે? હાલો ખાવા એમ તો કે અમારે બર્થડે પાર્ટી છે ને,
હાલો કા. હા
મેં ખવડાવ્યું ને.
હા, બે મિનિટ આમ ઉભા છે.
એ મિત્ર નહીં આવે. એક મિત્ર ગેમમાં બીજી છે. મિત્ર, ઓ મિત્ર દુર્યોધન, હાલો હાલો. કઈ નહીં, હવે ભાઈ નાસ્તો કરી લેવી. અને આજ આખો દી વ્લોગ જ નથી ઉતાર્યો, પણ હવે ઉતારશું ભાઈ. બર્થડે નું સેલિબ્રેશન શરૂ થયું. જો જો જો, આવા આવા કુરકુરિયા આવે ભાઈ. એટલે હવે હે ને ભાઈ બર્થડે પાર્ટી શરૂ થઈ ગઈ છે. હજી કેટલું આવશે?
એને નથી, એના બર્થડે નો.
હે એ હવે ભૂખ ભૂખ સમજ્યા, ખાવા ઉપર ફોકસ છે અત્યારે ભાઈ બધાનું. તો ભાઈ મસ્ત મજાના ખાંડનું વાળું પાણીમાં ભાઈ પંજાબી શાક ખાઈને, કેમ કે ભાઈ બર્થડે હતો ને એટલે બધા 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 લાવ્યા છે. કેમ હામું જોશો?
મન નો લેતો, મન નો લેતો.
હે, કેમ શરમ આવે? બોલો, જો જો, હા બસ જો દેખાણો.
અરે તું આ કાઢ નાખું, લે હવે લે.
જો એને નોત ખાધું ને પંજાબી એકલા એકલા ખાઈ ગયા એમ હામું જોઈએ એને. કાંઈ નહીં, તો મંદિર આવી જશે ને ભાઈ, ભૂંગર નથી જવાનું ભાઈ, તળાવમાં હનુમાન દાસ ધૂનમાં. ચાલો ભાઈ ધૂનમાં જવા દે. બાકી કઈ છે નહીં કઈ સેલિબ્રેશન બેલિબ્રેશન એવું કઈ હોય નહીં ભાઈ અમારે. કરવું છે એવું કઈ?
હમ હમ.
નહીં, એવું કાંઈ ન. તો ભાઈ આવી ગયા છે હનુમાન દાદા. જો બાકડા ભાઈ હે ને બેસી ગયા જો, એ રીલું જોવે છે ભાઈ. અને હા મેરું હનુમાન મંદિર ને હા મેં ભાઈ બધા જો બધા સાઉન્ડ સિસ્ટમ નું ચેકિંગ કરે. જો શરૂ થઈ ગયું જો. વાહ ભાઈ વાહ. હાલો ઘડીક છે ને બંધ કરી દેવી, નકર કોપીરાઇટ આવશે ભાઈ.
હાલ છે હાલ છે.
હા બાપુ, હા.
હાલ ચેક, હાલ ચેક.
ટેસ્ટિંગ હાલે, ન્યુ એડેડ.
હાલ.
બાપુ મેળવા જાય, બાપુ વગર ખોટું કા. ગોવિંદભાઈ પૂરી થઈ ગઈ છે ને વાગી ગયા સાડા અગિયાર ને ભાઈ આવી ગઈ છે પ્રસાદી. બાપુ પ્રસાદ રીતે હો. જો ભાઈ આ પ્રસાદ આવી ગઈ છે અને તાવડો ભાઈ અમારી પાસે મૂકી દીધો કા બાપુ?
સમજી જવાનું હોય, ફૂટે નહીં કોઈથી, શું કરવાનું?
હા એ હાસુ રસિક નિરાંતે હો ભાઈ. તો બધો ભજીયા આવી ગયા છે, બે પ્રકારના છે, પટ્ટીના ને મેથીના. બાબુ નિરાંતે હો. કલાકાર ગાયક અજય ગોહિલ માપ્યો દેવીડા.
મારા દાંત કાઢે બીજા કોક.
કોણ
કોક છે,
કોણ દાંત કાઢે
કોને ખબર, મોટા યુટ્યુબર છે.
એવું છે? દાંત કાઢે ને કાઢવા દેવાય. મસ્ત મજાની ધૂન હનુમાનદાઈ પૂરી થઈ ગઈ. ભજીયા ભાઈ સરસ મજાના ખાઈ લીધા છે અને હવે ભાઈ બાર વાગી ગયા છે તો હવે સુઈ જવાનું છે. અને ભાઈ આજ હતો આપણો બર્થડે, એટલે કોમેન્ટમાં હેપી બર્થડે લખી નાખજો. વિડીયો તો કાલ આવશે પણ તો હેપી બર્થડે લખી નાખજો. અને બાકી શું ભાઈ બર્થડે એટલે એવું કંઈ ખાસ ગામડામાં અમારે હોય નહીં, આ હોય કેક બેક મંગાવી પણ કાંઈ એવું કંઈ કર્યું જ નથી આજકાલ. કાંઈ એવું કંઈ આમ મન જ નહોતું કે એવું કંઈ કરવું છે એમ, એટલે એવું કંઈ કંઈ કર્યું જ નથી. ભાઈબંધ દોસ્તાર કરતા કે કહેતા હતા એક બે કંઈક કરવી કંઈક કરવી કંઈક, પણ બીજું કંઈક કરવું નથી એવું કાંઈ આપણે ભાઈ. એમ ભાઈ એમાં શું કરવું, કેકના લોંદા ભાઈ સોપડે ને મોડે એવું બધું બહુ બગાડે ને બધું કરે ને ખાય નહીં એટલું બગાડે એવું બધું કરે. એટલે મેં કીધું છે ને કાંઈ કરવું જ નથી. અને આમ ગણો એટલે બર્થડે એટલે ભાઈ જિંદગીના વરસ ધીમે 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 એને ઓછા થતા થતા આગળ તમે ક્લિપ જોઈ છે વડીલે જેમ વાત કરી એમ, બીજું કાંઈ નહીં હોય. બર્થડે એટલે વરસ ઓછા થતા જાય તમારા. શું કરવું હવે પછી બર્થડે જાય પછી એ તમારે વિચારવાનું. એટલે ભાઈ એવું કંઈક કર્યું નથી, કરશું કાંઈક પણ કંઈક અલગ સેલિબ્રેશન કરવું હતું, મારો એવો વિચાર હતો, પણ શું કહેવાય એવું કાંઈ થયું નહીં. અને જો ઘરે જવાનું બધા કહે છે ને વિચાર બહુ અલગ જ હતો બર્થડે સેલિબ્રેશનનો, કંઈક અલગ રીતે સેલિબ્રેશન કરવાનું હતું. આ કેક બેક લાવીને એવું બધું કાંઈ નહોતું કરવાનું, પણ એ પ્લાન સક્સેસ ગયો નહીં, થોડુંક ઓલું થઈ ગયું હતું. એ બધું કાંઈ નહીં કહેવાય. હાલો તો બસ કાંઈ નહીં, તમે કઈ રીતે બર્થડેનું સેલિબ્રેશન કરો છો અને શું કરો છો એ જરાક કોમેન્ટ કરી દેજો. પછી હેપી બર્થડે લખવાનું ભૂલતા નહીં.
અરે ગાડી ભાઈ.
જો ઘરે જવાની ઉતાવળ થાય છે તો બસ, તો કાંઈ નહીં, તો હવે બ્લોગ પૂરો કરી દઈએ. જેટલો બન્યો એટલો, બહુ ક્લિપ મારી નથી.
હા બાપુ, હા.
હું કયો બાપુ, હું બાપુ આવ્યો જો
હા, બાપુ નો લ્યો, હાલો.
સીતારામ સીતારામ, જય હનુમાન દાદા.
જય હનુમાન દાદા.
ભાઈ હાલો તો ઘરે જઈશું બાપુ, હોઈ જઈશું, હવે કામે જવાનું પાછું.
હા ભાઈ એમ.
તો બસ તો કાંઈ નહીં, આ રીતનું ભાઈ કંઈક બર્થડે હતું ભાઈ, સેલિબ્રેશનનું થોડુંક આમ બહુ ઓલું થાય છે, કેમ કે અલગ રીતે કરવું છે ને કાંઈ થયું નહીં. તો બસ આ સાથે આજનો વિડીયો પૂરો કરશું. ફરી એક નવો વ્લોગ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી જય માતા મહાદેવ, બાય બાય. જો બધા વાહન લઈને ઘરે જવા મળ્યા છે, તો હાલો આપણે જવા દઈએ. બાય બાય, કોઈ જાવ હાલો.